દિવાળી પર્વ નિમિત્તે સુરત એસટી વિભાગ સોળસોથી વધુ વધારાની બસો દોડાવશે. દિવાળીના તહેવારોને અનુલક્ષીને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના સુરત વિભાગ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. નિગમ દ્વારા આગામી તારીખ સોળ ઓક્ટોબરથી ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન સુરતથી સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને પંચમહાલ સહિતના વિવિધ વિસ્તારો માટે સોળસોથી વધુ વધારાની બસોનું સંચાલન કરવામાં આવશે. આ વધારાની બસ સેવાઓ મુખ્યત્વે સાંજે ચાર વાગ્યાથી રાત્રિના દસ વાગ્યા દરમિયાન કાર્યરત રહેશે, જેથી નોકરિયાત વર્ગ અને શ્રમજીવીઓ સરળતાથી પોતાના વતન પહોંચી શકે. રાજ્યના ગૃહમંત્રી દ્વારા કરવામાં આવેલી જાહેરાત અનુસાર સુરતમાં વસતા હજારો લોકોને દિવાળીના પર્વ પર વતન જવામાં સુવિધા રહે તે હેતુથી આ નિર્ણય લેવાયો છે. મુસાફરોની સુવિધા માટે સૌરાષ્ટ્ર માટેની બસો રામચોક અને મોટા વરાછાથી ઉપડશે, જ્યારે ઉત્તર ગુજરાત અને અમદાવાદ માટેની બસોનું સંચાલન સુરત સેન્ટ્રલ બસ સ્ટેશન પરથી થશે. દાહોદ અને પંચમહાલ તરફ જતા મુસાફરો માટે સુરત સિટી બસ સ્ટેશન પરથી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મુસાફરો પ્રવાસના આયોજન માટે અગાઉથી પોતાની ટિકિટ આરક્ષિત કરવી કરાવી શકે છે. એસટી નિગમના અડાજણ બસ પોર્ટ, ઉધના, કામરેજ અને કડોદરા સહિતના મુખ્ય બસ મથકો પરથી ટિકિટ બુકિંગની સુવિધા ઉપલબ્ધ રહેશે. આ ઉપરાંત નિગમની સત્તાવાર વેબસાઇટ અને મોબાઈલ એપ્લિકેશન મારફતે પણ ઓનલાઈન બુકિંગ કરી શકાશે. સામૂહિક પ્રવાસ કરનારાઓ માટે ગ્રુપ બુકિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
भारतीय जनता पार्टी की ये सरकार द्वारा सत्तासी हजार लोगों को एक्स्ट्रा बसेस लगा के अपने अपने घर के द्वार से गांव तक पहुंचाने की व्यवस्था की गई। यह साल ये बसेस में खास तौर पे भारतीय जनता पार्टी एवं सूरत शहर के चुने हुए प्रतिनिधियों द्वारा ये बस में और भी ज्यादा मांगनी जो की गई थी, उसको नजर रखते हुए सोलह सौ एक्स्ट्रा बसेस सोलह अक्टूबर से लेके उन्नीस अक्टूबर तक सूरत से व्यवस्था की जाएगी। ये सोलह सौ बसेस के साथ साथ अगर उसकी मांग ज्यादा आई।